હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે લીલા નાળિયેરમાંથી બનતી રોલ કટ કુલ્ફી બનાવીએ. સૌપ્રથમ તેના માટે મેં અહીં 1 લીટર જેટલું ફૂલ ફેટ દૂધને ગરમ કરવા માટે મૂક્યું છે. દૂધને થોડું જાડું થાય ત્યાં સુધી બરાબર ઉકાળી લઈએ. અહીં એક વાટકીમાં મેં 1 ચમચા જેટલું ઠંડુ દૂધ લીધું છે. દૂધ જ્યાં સુધી એકદમ જાડું થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળી લઈએ. દૂધ જેટલું વધારે ઉકાળેલું હશે એટલો જ કુલ્ફીનો ટેસ્ટ સારો બનશે. અહીં મેં 1થી 2 જેટલા પેંડાને હાથ વડે ભાગીને ઉમેર્યા છે. જો તમારી પાસે માવો હોય તો તમે માવો પણ ઉમેરી શકો છો. હવે કુલ્ફીના ટેસ્ટમાં વધારો કરવા માટે તે આપણે ઠંડા દૂધમાં અડધી ચમચી જેટલો કોકો પાવડર, અડધી ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરીએ. આ પાવડરને ચમચીની મદદથી દૂધમાં બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ 5 ચમચી જેટલી દળેલી સાકર દૂધમાં ઉમેરીએ. અહીં મેં લીલા નાળિયેરના ટુકડાને એક મિક્સિંગ જારમાં લીધા છે. અહીં મેં નાળિયેરને આ રીતે મિક્સરમાં ક્રશ કરી લીધું છે. વાટકીમાં દૂધ સાથે મિક્સ કરેલા કોકો પાવડર અને કસ્ટર્ડ પાવડરને દૂધમાં નાખતી પહેલાં ચમચીની મદદથી બરાબર હલાવી લઈએ અને ત્યારબાદ આપણે તેમાં ધીમે ધીમે દૂધમાં ઉમેરી ચમચા વડે હલાવી મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે ક્રશ કરેલું લીલું નાળિયેર પણ ઉમેરી દઈએ. લીલા નાળિયેરને દૂધ સાથે મિક્સ કર્યા બાદ તેમાં 3 ચમચી જેટલી મલાઈ ઉમેરી છે. મલાઈની જગ્યાએ તમે દૂધ પાવડર પણ ઉમેરી શકો છો. દૂધને 5 મિનિટ ઉમેર્યા બાદ દૂધ એકદમ જાડું થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓફ કરી તેને થોડીવાર ઠરવા દઈશું. દૂધને એકદમ રૂમ ટેમ્પરેચરમાં આવ્યા બાદ તેની ઉપર રહેલી મલાઈને ચમચાની મદદથી બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે વાટકી, ગ્લાસ કે પછી કુલ્ફીના કોઈ મોલ્ડમાં તેને ભરી લઈએ. મેં આ રીતે તેમાં વાટકી અને ગ્લાસમાં ભરી તેના ઉપર થોડીક બદામની ચિપ્સ ઉમેરી છે. હવે આપણે કુલ્ફીના આ મિશ્રણને 5 કલાક માટે ફ્રીઝરમાં જામવા માટે મૂકી દઈશું. 5થી 6 કલાક પછી તમે જોઈ શકો છો, અહીં મારી કુલ્ફી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને કટ કરવા માટે એક બાઉલમાં થોડું પાણી લઈ તેની અંદર આપણો ગ્લાસ કે વાટકી થોડીવાર માટે ડબોળી રાખીશું. પાણી મેં અહીં રૂમ ટેમ્પરેચરનું જ લીધું છે. ગ્લાસમાંથી કુલ્ફીને કાઢીને આ રીતે ચપ્પુની મદદથી મેં કટ કરી લીધી છે. તો તૈયાર છે આપણી એકદમ ફ્રેશ એવી કોકોનટ કુલ્ફી.